નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વલસાડ જિલ્લાના વાપીની ઘટના સામે આવી છે, જેમાં વાપીના ડુંગરા ખાતે આવેલા પ્લાસ્ટિક કંપનીમાં આગ લાગી હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. જીમિત પ્લાસ્ટિક પ્રોડક્ટ નામની કંપનીમાં આગ લાગી છે. કંપનીમાં મૂકેલ પ્લાસ્ટિકના પ્રોડક્ટને લઈને આગ વધુ પ્રસરી હતી. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ફાયર બ્રિગેડે કોલ જાહેર કર્યો હતો. ફાયરની તમામ ગાડીઓ આગ ઉપર કાબુ મેળવવા માટે પ્રયાસો હાથ ધર્યા હતા. પોલીસ પ્રશાસન દ્વારા પણ સ્થળ પર પહોંચીને બંદોબસ્તની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ત્યારે આ આગ કયા કારણોસર લાગી છે એ કારણ અકબંધ રહ્યું છે.
हटवा दो, फटाफट हटवा दो सब।
Bureau report, Nation Plus News, Valsad. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.